આજરોજ અમે થરાદ તાલુકાના સસ્તા અનાજના દુકાનદારો મહેરબાન મામદાર સાહેબ શ્રીને અમારા ગુજરાત રાજ્યના બંને એસોસિએશન જે માનનીય પ્રલાભાઈ મોદી સાહેબ અને રાજેન્દ્રસિંહજી બપુના નેતૃત્વ નીચે બંને એસોસિએશનોએ જે હડતાલનું અસહકારના આંદોલનનું જે કંઈ સરકાર સ્તરને અલ્ટિમેટન આપેલું છે એના અનુસંધાને આજે ગુજરાત રાજ્યમાં તાલુકા મથકે મામલતદાર કચેરીઓમાં અને ઝોનલ કચેરીઓમાં આવેદનપત્ર આપવાનું હતું તો અમે અમારી પડતર મોકલીના સંદર્ભે અમે મહેરબાન મહમદા સાહેબને આવેદનપત્ર આપેલું છે અમારી મુખ્ય માંગણી એવી છે કે સરકારશ્રીને અમે વર્ષોથી કહેતા આવ્યા છીએ કે અમને મિનિમમ વીસ હજાર કમિશન મળવું જોઈએ તો ભૂતકાળમાં અધિકારીશ્રીઓએ ત્રણસો કાર્ડથી નીચા એવો ઠરાવ કરી અને વીસ હજારના કમિશનવાળો મુદ્દો રાખેલો ફરીથી અમે હડતાલ આપેલ કે ત્રણ હજાર ઉપર છે ત્રણસો ઉપર કાર્ડ છે તો પણ એને મિનિમમ વીસ હજાર આવક થતી નથી તો ફરીથી લડતના અંતે છ સાત મહિનાની મહેનતના અંતે એમણે ફરી ઠરાવ કર્યો પણ ઠરાવની અંદર ફરી એમણે એક લખ્યું મુદ્દા નંબર સાતમાં કે સત્તાણું ટકા બાયોમેટ્રિક વિતરણ હવે દુકાનદાર દુકાન ખુલ્લી રાખે તમે તો બધા જ આપણે ગ્રામ્ય ક્ષેત્રમાંથી આવો છો અને અહીંના થરાદ નગરપાલિકા વિસ્તારમાંથી આવો છો દુકાનદાર દુકાન ખુલ્લી રાખે અને જો ગ્રાહક લેવા ના આવે તેને સત્તાણું ટકા માલ કઈ રીતે વિતરણ કરવું તો એ મુદ્દો રદ કરવો તેમજ અમને જે જે કમિશનના દરો છે એની દર વર્ષે વૈજ્ઞાનિક પદ્ધતિની ગણતરી કરવી અત્યારે તો જે અર્ધકુશળ બિલકુલ ન હોય એ કાર્યક્રમના પણ ભારત સરકારે સાતસો રૂપિયા મિનિમમ મજૂરીના દરો નક્કી કર્યા છે ત્યારે અમારે અમારી દુકાન ચલાવવી એની અંદર ઓપરેટર હોય તોલાટ હોય લાઈટ બિલ હોય દુકાનનું ભાડું હોય તમે જ વિચાર કરો પત્રકાર બંધુઓ કે વીસ હજારથી હજારમાં પણ કઈ રીતે પોસાઈ શકે એના અનુસંધાન સિવાય પણ બીજી અમારી મજબૂરી છે જે આજે હું મીડિયાના મિત્રો સમક્ષ ખુલ્લી મૂકું છું કે સરકાર શ્રી જે જાહેરાત કરે છે ટીવી ની અંદર આપે છાપાની અંદર આવે કે આ મહિને અમે તમને આટલું આટલું આપીશું હવે એ જે આપવાનું થાય છે એ દુકાન ઉપર સમયસર ક્યારેય પહોંચી શકતું નથી પૂછી જુઓ ગયા મહિનાની અંદર ત્રીસ તારીખે મારે ત્યાં સાંજે ચાર વાગે ખોંડ આવી હવે એ ખોંડ નું મારે વિતરણ ક્યારે કરવું એવી ચિત્ર દાળ એ તો છ મહિને ક્યારેક દર્શન આપે ચણા ક્યારેક દર્શન આપે અને છાપામાં જાહેરાત આપી દે અને માય રેશન એપ જે ખુલે છે કોમ્પ્યુટરમાં એની અંદર જાહેરાત આપી દે કે તમને આટલું મળશે હવે જ્યારે ગ્રાહક અમારે ત્યાં આવે ત્યારે માલ ન હોય અને માય રેશન એપ બતાવતી હોય અને અમારે ત્યાં વાસ્તવિકતા એ છે કે માલ ઉતર્યો હોતો નથી ત્યારે અમારે ને ગ્રાહકની વચ્ચે ખોટો ઘર્ષણ થાય છે ત્યારે હું મીડિયાના મિત્રો થી સરકાર વિનંતી કરું છું કે તમે જે કંઈ પ્રસિદ્ધિ માટે જે કંઈ લખો છો એ પ્રથમ દુકાન સુધી એકથી થી પાંચ તારીખ પહેલાં પહોંચી જવું જોઈએ ત્રીસ તારીખે પહોંચી જવું જોઈએ દસમા મહિનાનો જથ્થો નવા મહિનાની ત્રીસ તારીખે પહોંચી જવા જોઈએ તો જ એક તારીખે વિતરણ કરી શકે

સ્વચ્છ કક્ષાનો સંપૂર્ણપણે શુદ્ધ માલ પૂરો નથી પાડી શકતા ઘણી વખત અઘાધ્ય માલ નીકળે અને એ સમયે ગામના જે વ્યક્તિ લઈને ગયો અઘાધ્ય માલ નીકળે મારા મીડિયાના મિત્રોનું ધ્યાન દોરે ત્યારે જવાબદાર દુકાનદાર ઠરતો હોય છે એ માલ ક્યારે અઘાધ્ય ના આવવો જોઈએ તેમજ માલ પૂરેપૂરો આવવો જોઈએ દુકાન ઉપર જથ્થો જે પચાસ કિલો આવવો જોઈએ તો એના બાદની નિયત મર્યાદા દૂર કરીને પૂરેપૂરો પચાસ કિલો આવવો જોઈએ મારો દુકાનદાર સ્વચ્છ છે સ્વચ્છ રહેવાનો છે પણ સરકારી તંત્રના અધિકારીઓને વિનંતી કરું છું કે નિગમને પણ તમે સ્વચ્છ બનાવો